મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ સગા પુત્રનું બલિદાન આપનાર પન્ના ધાય. પન્ના ધાય એ રાજસ્થાનના મહારાણા સાંગાના પુત્ર ઉદયસિંહની પરિચારિકા હતી. ઉદયસિંહજીના માતા મહારાણી કર્માવતી તો મુસ્લિમોના આક્રમણ વખતે સર્વે રાજરાણીઓ સાથે અગ્નિકુંડમાં કૂદી પડેલા. રાજપૂતાણી એના જીવતા તો પોતાના શરીરને દુશ્મનની નજરે થોડી ચડવા દે, અને એ તો મૃત્યુ જ પ્યારું લાગે અને અગ્નિદેવે એની લાજ રાખવા માટે સર્વોત્તમ માર્ગ હોય. પન્ના દાય બાળક ઉદયસિંહને ધવરાવતી અને એની સગી માતાની ખોટ ન પડે એવી સંભાળ રાખતી, કારણ કે એ મેવાડના ભાવિ રાજવીને પાળી રહી હતી. પન્ના દાયને ઉદયસિંહજીની ઉંમરનો એક દીકરો હતો ચંદન. બંને ભેળા જ રમતા, ભણતા અને રહેતા. પન્ના ઉદયસિંહને ચંદન કરતાં પણ વધુ સવાયો રાખતી. આમાંય પન્ના દાય મહારાણી કર્માવતી જીવતા ત્યારે એને રાજકીય કાવાદાવાની સલાહો દેતી અને એવી પણ બુદ્ધિમાન હતી. એક વખત બન્યું એવું કે દાસી પુત્ર બનવીરના મનમાં મેવાડનો મહારાણો બનવાની લાલચ જાગી અને તેને ઘણા લશ્કરો પોતાને વશ કરી અને એક અંધારી રાતે મેવાડના રાજઘરાનાના ઘણા લોકોની હત્યા કરી નાખી. વિક્રમાદિત્યની હત્યા કરી તે ઉદયસિંહને રોણવા માટે આવી રહ્યો હતો. હવે ચિત્તોડમાં પળાતું એક ફૂલ હતું જે આગળ જતાં પોતાને માટે ખતરો બની શકે અને એ આશયે બનવીર એનું કાળસ કાઢી નાખવા ખુલ્લી રક્ત તરબોળ વિક્રમાદિત્યના લોહીથી નવડાવેલી તલવાર લઈને આવી રહ્યો હતો. એ જોજારી રાતના ચિત્તોડના ગઢમાં આવીને પન્ના ધાયના વિશ્વસનીય ગુપ્તચરે સમાચાર આપ્યા કે બનવીર નાગી તલવાર લઈને ઉદયસિંહને મારવા આવી રહ્યો છે. પન્ના ધાય ચેતી ગઈ. એક ઘડીભરમાં આર્યવર્તની એ મહાન નારીએ નિશ્ચય કરી લીધો. એણે ઉદયસિંહને એક ટોપલામાં મૂકીને એના પર પાંદડા ઢાંકી એ ટોપલું એના વિશ્વસનીય સૈનિક સાથે ગુપચુપ કરી ગઢની બહાર સરકાવી દીધું અને ઉદયસિંહના પલંગ પર પોતાના પેટના વાલસોયા દીકરા બનવીરને સુવડાવી દીધું. પોતાને પુત્રને મોતના મુખમાં ધકેલતી વખતે એને શું થયું હશે? પણ વિચાર કરવાનો કે પોતાના ભાવ કળાવી દેવાનો આ વખત ન હતો. બનવીરને લેશ માત્ર ગંધ ન આવે એની કાળજી રાખવાની હતી. અને બનવીર આવ્યો. ખુન્નસ ભરેલી આંખો, મારી કાપીને કટકા કરી નાખવાની થનગનતી ક્રૂર ભાવનાવાળો ચહેરો અને હાથમાં ઉના ઉના લોહીના ટીપા ધરતી પર પડતી ઘડી પર તો ધરાને ધગવતી દેખી ખુલ્લી તલવાર.
ક્યાં છે મારો શત્રુ? એણે રીતસર બૂમ પાડી. પાછળના બારણે ઊભેલી પન્નાએ પલંગ ભણી આંગળી ચીંધી. બનવીર જોશથી પલંગ ભણી ગયો અને ચાદર ઓઢીને સૂતેલા ચંદનના શરીર પર પ્રચંડ વેગથી તલવાર મૂકી. ખસાક લોહીનો ધોધ ફૂટ્યો. પલંગ પર લાલ રંગના વિશાળ ધાબા પડ્યા અને ક્રોધના આવેશમાં ને છેલ્લું કસાળ કાઢી નાખ્યાના આનંદમાં હરખાતો બનવીર હલકટ અટ્ટહાસ્ય કરીને ચાલ્યો ગયો. પણ એને ક્યાં ખબર હતી કે આ તો પન્ના દાયનો દેવો દીધેલ ચંદન, જેની જનેતાએ એક આંસુ પણ દીકરા પાછળ ન પડે એની કાળજી રાખી હતી. રાખે ને સત્ય છતું થઈ જાય એની બીકે. પછી પન્ના દાય ઉદયસિંહને લઈ છુપાતી છુપાતી બર બદર ભટકે છે. અંતે કુંભલગઢમાં એને આશરો મળે છે અને 1542માં ઉદયસિંહજી મેવાડના મહારાણા બને છે. પણ એની પાછળ પન્ના ધાયને આપેલ બલિદાનને ભૂલી શકાય ખરું? ગુજરાતની આહિર બેલડી અને રાજસ્થાનની પન્ના ધાય કદી વિસરવામાં નથી. અમુક સમ્રાટોની પાછળ ઉગો અને ચંદન વેતરાયા હોય છે. મહારાણા પ્રતાપ નહીં ભૂલાય કે નહીં ભૂલાય પન્ના ધાય. અમર રહે એ આર્યમણી. મિત્રો, હવે આપણે વાત કરીએ હાડી રાણીનું અમર બલિદાન. રાજસ્થાનના ઇતિહાસમાં વીરતા, ત્યાગ અને સમર્પણની ગાથાઓ જ્યારે જ્યારે ગવાશે ત્યારે ત્યારે પન્ના દાયની જેમ હાડી રાણીની વાત પહેલાં થશે. સમર્પણની પરાકાષ્ઠા કહી શકાય એ હદના બલિદાન રાજસ્થાન મેવાડની આ રાજપૂતાણીઓએ આપ્યા છે. ઇતિહાસ એને કદી ભૂલી શકશે નહીં. હાડી રાણી મેવાડના સલુંબરના સરદાર રાવ રતનસિંહ ચુડાવતના પત્ની હતા. તે સમયે મેવાડમાં રાણા રાજસિંહનું શાસન હતું અને રતનસિંહ ચુડાવત એ સરદાર તરીકે સલુંબરમાં સત્તા ચલાવતા. રાણા રાજસિંહ એક મહાપરાક્રમી રાજવી હતા, જેણે ઔરંગઝેબને ધૂળ ચટાડવા કંઈ બાકી ન રાખ્યું. ઘણા ખરા પ્રદેશો પાછા મેળવ્યા હતા. શાહજહાંના શાસન સામે તેમણે અવાજ ઉઠાવેલો અને હવે એને ઉથલાવીને એનો દીકરો ઔરંગઝેબ સત્તા પર આવ્યો હતો. શાહજહાને તેણે આગ્રાના કિલ્લામાં કેદ કર્યો હતો. આમે જેના બાપને યુદ્ધમાં મરેલા અને ઘાયલ થયેલા સૈનિકોના અત્યંત ક્રૂરતાથી મસ્તક કાપી એના મિનારા બનાવવામાં રસ હોય એને દીકરા પણ સંસ્કાર નેવે મૂકનારા જ હોય, એમાં શી નવાઈ? ઔરંગઝેબ ચારે બાજુથી શિવાજી, દુર્ગાદાસ રાઠોડ, રણજીતસિંહ અને રાણા રાજસિંહને ઘેરી લીધો હતો. ઔરંગઝેબની મુગલ સેના સાથે મેવાડની સેનાને ઘણીવાર ચડબડ થયા કરતી.
હાડીરાણી અને રાવ રતનસિંહના વિવાહ થયાને હજી તો એક અઠવાડિયું જ થયું હતું. હજી મહેંદીના રંગ ઝાંખા પણ ન પડ્યા. નવયુગલ હજી તો પ્રણયગાથામાં સાગરને કિનારે જ ઊભું હતું. ડૂબકી લગાવીને તો વાત જ ક્યાં હતી? નવદંપતિ હજી તો એકબીજાના અંતરને ઓળખવામાં મશગુલ હતા. એવામાં એક સવારે રતનસિંહ ચુડાવતનો મિત્ર અને રાણા રાજસિંહનો દૂત સલુંબરની ડેલીએ આવીને ઊભો રહ્યો. હાડીરાણી મીઠી નીંદર માણી રહેલા રતનસિંહ ચુડાવતને મીઠી હાસ્યથી ઉઠાડે છે. કાયમની જેમ રતનસિંહ ચુડાવત ઉઠે છે. હાડીરાણી બહાર જાય છે. એ વખત તરત જ શાર્દુલસિંહ આવીને ઊભો રહે છે. રતનસિંહ એના પ્રિય ગોઠિયા જેવા શાર્દુલ સાથે હસી મજાક કરે છે, પણ શાર્દુલ ગંભીર હતો. એને પણ દુઃખ થયું હતું કે પ્રભુએ બનાવેલા અલભ્ય જોડલાની હજી તો ચોરેલી પીઠીઓ પણ તાજી છે. એના પ્રણય ગયેલા જીવનમાં ખલેલ પાડવી એને ગમતી નહોતી, પણ શું કરે, મહારાણા રાજસિંહનો આદેશ હતો. મને કમને તેણે રાણાનો કાગળ રતનસિંહના હાથમાં મૂક્યો. તેમાં રાણાનો આદેશ હતો કે પોતાને ઔરંગઝેબની સેનાને ઘેરી લીધા છે અને હજી સુધી મુસ્લિમ સેના આવી રહી છે. રતનસિંહને મદદ માટે આવતી સેના યુદ્ધમાં ગૂંચવીને રોકવાની હતી. ત્યાં સુધી રાજસિંહ બધું નિપટાવી લેશે. આદેશ મળી ગયો. માતૃભૂમિના કાર્ય માટેની હાકલ પડે અને ઘડીભર બેસી રહે એ તો રાજપૂત નહીં. રતનસિંહ તૈયાર થયા. સેના સજ્જ કરી અને પોતાની પ્રાણપ્રિય રાણીની વિદાય લેવા પહોંચ્યા. હાડીરાણીને જોઈ રતનસિંહના મનમાં ગમસાણા ચાલ્યું. હજી તો લગ્ન જીવનના કોડ મન ભરીને માણ્યા પણ નથી અને વિદાયની વેળા આવી. હું તો હવે પાછો આવું પણ કેમ ન આવું તો પછી મારી રાણીનું શું થશે? એનું કોણ? રાજપૂત બચ્ચાને મરણ તો જાણે છોકરાનો ખેલ, પણ મોહ ન પરણેલ પ્રિયતમાનો હતો. રતનસિંહ ચુડાવતના મનમાં ક્ષણિક રણમેદાન પ્રત્યે તો ક્ષણિક હાડીરાણી પ્રત્યે એમ ખેંચતાણ ચાલી અને રતનસિંહ રાણી મનમાં ચાલતી આ ગડમથલ ચતુર રાણી સમજી ગઈ. રતનસિંહે મનમાં ભાવોને ચહેરા પર દેખાવા ન દેવા લાખ પ્રયત્નો કર્યા, છતાં ચતુર રાજપૂતાણીથી ભલા શું અજાણ્યું રહે? તેણે પતિદેવની આરતી ઉતારી, તિલક કર્યું અને રણવિજય માટે પ્રાર્થના કરી. રતનસિંહે હાડી રાણીને પોતાનો ખ્યાલ રાખવા કહ્યું. આ મોહ બોલતો હતો. રતનસિંહ ફૌજ સાથે વિદાય થયા, પણ રસ્તામાં એના મનનું ગમાસણ વધ્યું. હું ખપી જઈશ તો રાણીનું શું થશે? એનું કોણ? ચિંતા વધતી ચાલી. આખરે એને થોડા સૈનિકોએ અધવચ્ચેથી જ રાજમહેલે પાછા મોકલ્યા. એ સૈનિકો રાણી પાસે જઈ સંદેશો આપ્યો, કહ્યું કે તમારું ધ્યાન રાખજો, હું જરૂર પાછો આવીશ, મને ભૂલી ન જતા અને તમારી એવી અસ્મરણીય નિશાની મને મોકલો જેની મને યુદ્ધમાં વીરતાનો પરચો થાય.
સૈનિકો મહેલે આવ્યા. તેને રાવ રતનસિંહનો સંદેશો હાડી રાણીને આપ્યો. રાણીએ વિચાર કર્યો કે જે મારા આટલો મોહ છે તે રણ મેદાનમાં શું કરી શકવાનો હતો? જેને મારી રક્ષા કરવામાં મન છે તે માતૃભૂમિની શું રક્ષા કરી શકવાનો હતો? શું છે આ મળમૂત્ર ભરેલા કચરા જેવા દેહમાં કે જેને માટે ધર્મ અને ધરાને વિસારી દેવી? અને યાદ આવ્યું કે રાણાએ પોતાની પાસે એક ભેટરૂપ ચીજ માંગી હતી, એક નિશાની માંગી હતી. અને તેણે સૈનિકોને કહ્યું કે હું મોકલાવું એ યાદગીરી રાણાને આપજો, એના જેવી વિશેષ ભેટ બીજી નહીં હોય. અને રાણી દાસીને બોલાવી પોતાનું મસ્તક ઉતારી થાળમાં ધરી દીધું અને દાસીએ માથે લાલ કપડું ઢાંકી એ થાળ સૈનિકોને આપી દીધું. જગદંબા સ્વર્ગે સિધાવી. હવે રાણાને એનો મોહ રહેવાનો ન હતો અને એ માટે હાડીદેવીએ બલિદાન આપ્યું હતું. ભેટ લઈ સૈનિકો રતનસિંહ પાસે પહોંચ્યા. રતનસિંહે રાણીને મોકલાવેલી નિશાની જોઈ. લોહી તરબોળ મસ્તક. ઘડીભર તો એ આ મહાનારીનું બલિદાન જોઈ છક્ક થઈ ગયો અને હવે તેનો બધો મોહ જતો રહ્યો. દુશ્મનોની સેના પર તે રીતસર કાળ બનીને તૂટી પડ્યો. ભગવાન શિવ તાંડવ કરતા હોય એવું રુદ્ર સ્વરૂપ એને ધારણ કર્યું અને મુસ્લિમ સેનાને ભગાડી નહીં ત્યાં સુધી જપ્યો નહીં. મુગલ સેનાને ત્રાહી મામ પોકરાવી એ વીર પડ્યો અને સ્વર્ગને દરવાજે હાડી રાણી તેની વાટ જોતી હતી. પતિનો પોતાનામાં લાગેલ મોહ દૂર કરવા જાતે પોતાનું મસ્તક કાપી ધરી દેનાર હાડીરાણીનું બલિદાન ઇતિહાસ કદી ભૂલી શકવાનો છે નહીં. ઘણા વર્ષોથી જે ઇતિહાસ ભૂલવાના રીતસરના રાજકીય કાવતરા થતા હતા એ ષડયંત્રો પણ આ આર્ય નારીઓને ઇતિહાસને ભૂલાવી શકશે નહીં. આ મહાનારીના બલિદાનને જોતા કવિ કાન બારોટની એક પંક્તિ યાદ આવી. અમ દેશની એ આર્યમણી અમર છે ઇતિહાસમાં. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવજો. આવી જ અવનવી લોકવાર્તાઓ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.